પોશીમાં બાતમીના આધારે પોલીસે પકડ્યો 1.55 લાખના ગાંજા સાથે એક આરોપી ઝડપાયો. રાજ્યમાં નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ કરવા પર કાયદેસર પ્રતિબંધ હોવા છતાં એનું વેચાણ થઈ રહ્યું છે. આવા ગેરકાયદેસર વેચાણ થવાના બનાવો દિવસો દિવસ વધતા જઈ રહ્યા છે, જે અંગે રાજ્યના અનેકવિધ પોલીસ મથકે ફરિયાદ નોંધવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિ ગાંજાના નશીલા પદાર્થ સાથે વેચાણ કરવા આવેલા હોવાની પોલીસને બાતમી મળતા પોલીસ દ્વારા બાતમીના આધારે તપાસ કરતા વેગનઆર કારમાંથી 3.112 કિલોગ્રામ ગાંજા અને મોબાઈલ ફોન સહિત કુલ 310 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા ગાંજાની કિંમત આશરે 1.55 લાખ આંકવામાં આવી હતી. પોશીના પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએન સાધુએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પીએસઆઈ આરકે ગજ્જર અને તેમની ટીમ, જેમાં પરેશકુમાર, દીપક કુમારને મળેલ બાતમીના આધારે આ વેગનઆર કાર નંબર GJ 23 M 4117 રોકવામાં આવી હતી અને તેની તલાશી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી 3.112 કિલોગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આરોપી દીતાભાઈ ખેતાભાઈ બુબડિયા, ઉંમર વર્ષ 31, રહેઠાણ વલસાડી, તાલુક પોશીના, જિલ્લો સાબરકાંઠાના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.